પ્રતિક હાટું કબાટ લાવેલા છે, એ કેટલા રૂપિયાનો આવેલો છે?
દયા તો હું એક એનું સ્પેશિયલ વસ્તુ લેવા.
વસ્તુ લાવ્યા છે સંદીપ, હવે જોઈએ હું લાવ્યા છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, કેમ કે આજ છે ને વરસાદ તો કઈ આવ્યો નથી, થોડા થોડા સાટા હતા પણ કઈ ફૂલ વરસાદ કઈ આવ્યો નથી. લાઇટ પણ આવી ગઈ છે એટલે મજા આવી ગઈ. અને હા, વાવાઝોડું વરસાદ ને હતો ને તો આમ જો અમારે નારેલીની હાલત કેવી થઈ ગઈ. જો આ પાંદડા જો તો સિરાઈ ગયા, હાવ કેવા સિરાઈ ગયા. એટલો પવન ની ઝાપટું લાગી. આ પાંદડા છે ને બે ઊંસા વહી ગયા જો. હવે આને છે ને બેને કાપવા જો હે, પણ હવે સંદીપને નેવરા રહી ને તો કાપી દે એવું બધું છે. ને બીજી નારેલીમાં કાંઈ વાંધો આવ્યો કે એ જોઈએ આપણે. તો આ નારેલીમાં આવું કાંઈ બહુ વાંધો નહીં આવ્યો લાગતો, જો કાંઈ બહુ વાંધો નહીં આવ્યો બીજો કાંઈ. પણ હવે એમાં જ ઈ ખૂતાઈ ગયું. આમ જો કેવું ખૂતાઈ ગયું, એટલો વરસાદ આવેલો છે, એટલો વરસાદ આવ્યો ને આમ ખૂતાઈ ગયું. આમ જો આમ જો ખૂતાઈ જાય એવું છે. ઘેર છે ને ગારા જેવું થઈ ગયું છે. વરસાદ આવે એટલે એવું જ હોય ને. અમારા પતુભાઈ શું કરતા હે? કયો લ્યો, શું કરતા હે અમારા પતુભાઈ? ચપ્પલ બપ્પલ પહેરીને ક્યાં જવાનું પતુભાઈ? જય દાદા, જય દાદા, લાઈક કરજો. હા, કેમ પર જવાનું હે? મોવા? અરે આ આ ભાઈ છે ને એકવાર શીખી લઈને મોવા જવાનું તો બ વારે ખેલે એમ જ કીધા કરે મોવા જવાનું. ને આયા મારા હેતાંશભાઈ નાઈ નાખ્યા છે, નાઈ લે નાઈ લે કરી નાખે, નાઈ લે નાઈ લે. આયા જો ધરાખડીનો વેલો પૂરો થઈ ગયો, હવે ધરાક ન આવે આમાં, કેમ કે હવે છે ને આ કટિંગ કરી નાખવું પડશે. સમજો આ વેલો જ આખો તૂટી ગયો એવું છે. કેટલું આવું બગાડી નાખ્યું બધા અમારા રોપડા. કેટલા સમયથી અમે હારા કર્યા હોય ને એ રોપડા બગડી ગયા. આમ જો કેવા છે, જ્યાંથી વાળો તૂટી ગયો હોય ને આ એટલે વેલો ઝપટાઈ ગયો છે એવું બધું છે. અટાણે વાદળા તો જો આવા છે, વરસાદ પાછો આવશે નહીં એવું લાગે છે. હવે કેના ખબર હવે વરસાદ આવે કે ન આવે. હવે તો ન આવે તો સારું, કેમ કે આ ફળિયા તો હુકાય. આમ જો છોકરાને મેન રમવા જેવું થયું છે. હવે ફાઇનલી અમારા હેતાંશભાઈ જો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. ભાઈ તમે તૈયાર થઈ ગયા મસ્ત મસ્ત કપડાં પહેરીને? હે હવે મસ્ત નો વારો, મસ્ત કરી દીધી આગળ એના મમ્મી. વાવાઝોડામાં બધા નળિયા ને એવું બધું ઉડી ગયું ને એ બધું પણ અટાણે રિપેરિંગ કરી નાખ્યું. કાલ ને કાલ જ બધું રિપેરિંગ કરી નાખ્યું હતું વરસાદ ચાલુમાં, કેમ કે તમને બધાને ખબર છે પાછો વરસાદ આવ્યો હોય તો પાછું ઘર પલળી જાય કે નહીં. તો કાલ છે ને આ પતરા બધા આ નળિયા બધા છે ને એ ઉડી ગયા છે કે નહીં એટલે ફિટિંગ કરી નાખ્યા. કેમ કે છે ને આ બાજુના રૂમમાં છે ને ફ્રીજ વાળું રૂમ, તો ફ્રીજમાં ને ના માથે ઘણું પાણી પડ્યું હતું, તો ના બધું વેણ વિખેણ કરી નાખ્યું હતું. પછી પાછું બધું હરખું કર્યું, સાફ કર્યું, પોતા માર્યા ને પછી બધું પાછું હરખું કર્યું. ને કાલ ને કાલે જ પછી આ છે ને નળિયા નવા ફિટ કરી દીધા. જેટલા નળિયા ફૂટ્યા ને એ બધા જો અહીંયા નાખી દીધા. જો તો શું કરવું હવે, નળિયા ફૂટી જાય એ તો હવે બીજી વાર તો કઈ કામ ન લાગે. કેવા દાંત કાઢે હે? શું છે?
ઓલી નાળી રાખી જો.
તો ફેમિલી આ જો નારેલી છે ને એ ઝપટાઈ ગઈ જાય, આખા પાંદડા ઝપટાઈ ગયા માથેથી. કેમ પૂજાબેન?
ફૂટી જા પાંદડા.
હમ જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, હવે વેકેશન, વેકેશનમાં જલસા કરો, મજા. ગોળા ને પાણી ભરી લઈને આજ છે ને મારા બા તો વાડીએ ગયા છે, કેમ કે વાવાઝોડું આવ્યું ને પછી વાડી આટો મારવા નતા ગયા. મારા બા વાડી આટો મારવા ગયા ને મારા ગોળો ભરવાનો છે. એમ જો ગોળા ટાંકડો આવું હવે આવું આવી ગયું, પેલા આવું હતું એ ટાંકામાં ગળી ગઈ. હવે ટાંકામાં પાણી પૂરું થઈ ગયું. કાપુજી ફેમિલી એમાં એમ થયું કે બે દિવસથી વરસાદ આવતો હોય ને તો એમાં અમને પાણી ને આપ્યું, તે છે ને ટાંકા ભરવા ગયા તો ટાંકો આ ખાલી થઈ ગયો. આજ તો પાણી પાસે ભરવા મોકલવા જો. ઇધર તો ફોટા શૂટ હો રહા હે. હું હું છે ને પાણી ભર લો ફટાફટ. ઈ ક્યા હુઆ? કેસે હો? આમ જો આમ જો પતુ પતુ આમ જો સેફનેસ માં ફોટા પાડે. આવું કરવું બોલો તો નેવરે નેવરે બધા ફોટા પાડે, ટકા વાળું ફિલ્ટર લઈને ફોટા પાડે બોલો. મારા બાજન બરફી લેવા છે તો આવો બધા તમે બરફી ને સેવલી ખાવા. કેમ લીધી? આમ જાય થપ્પો કરી જો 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 ખાતો નથી ને ખોટો બગાડે. જો ના માંડવો ઓલું કરવાનું છે, ઢેકલો કરવાનું છે. હા કરે તી ન દેતા હો, નહીં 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 નહીં. તો મસ્ત મજાની બરફી છે, તો બરફી અને સેવલી ખાવા. જો તને સેવલી પણ લાવેલા છે. અટાણે સેવલી એટલે અમે સેવલી કહીએ પણ આમ છે સેવ. તો મસ્ત મજાની સેવ અને બરફી ખાવાની છે ને બહુ જ મજા આવે. તો આવો બધા તમે બરફી ખાવા, કેવી મસ્ત છે. કોણ કોણ આ બરફી ખાધી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અરે જો લાઇટ પણ વહી ગઈ ને અત્યાર સુધી છે ને ઓર્ડર હતો, થોડું ઘણું પાર્લરનું કામ હતું ને તો એ કમ્પ્લીટ કરી નાખ્યું. અમે નવરા થઈ હતા, લાઇટ વહી ગઈ અટાણે. ને અમારા હેતાંશભાઈને હુર આવતા લાગી અહીંયા લાઇટ વહી ગઈ ને લો મેન મેન હું તો એવું છે. મારે છે ને અટાણે ધાબા ઉપર આંટો મારવા જવો છે, કેમ કે અટાણ સુધી કામ કરી કરીને છે ને આમાં આંગળી દુખવા મળે, કેમ કે આઈબ્રાનું ને એવું કામ હોય ને એટલે દોરી ખેંચવાની બહુ હોય એવું છે. તો હું ધાબા ઉપર એક આંટો મારી આવું, ઠંડો પવન ખાવાની મજા આવે. હા જમજો વરસાદ અંધારો જો આગળ વરસાદ આવવાનો છે તો કેટલા મસ્ત સૂર્ય ભગવાન દેખાય છે જો અહીંથી. અહીંયા જો લહણ જો ભીનું થઈ ગયું, થોડું ખૂકવેલું હતું ને તો એને પણ વરસાદ લાગી ગયો, કેમ કે કાલ છે ને પરમ દિવસ લેતા ભૂલાઈ ગયો ને સાંટા માથે આવી જાય એટલે પલળી ગયું એવું છે. નટરના તો વરસાદ આવે એવું સાટા કરશે એવું લાગે છે, પણ કાંઈ નક્કી ન કહેવાય, ઉડીને પણ વહી જાય એવું છે. હવે ઘડીક છે ને અહીંયા પોરો ખાઈ ને આગળ પાછા છે ને સંદીપ ને આગળ આવતા જશે કામેથી. આ છે ને થોડુંક મોડું થઈ ગયું લાગે, નકર સાત વાગે તો વહી આવે, અટાણે વાગી ગયા હાથ, તો હજી કંઈ આવ્યા નથી. હવે ક્યારે આવે કે ના ખબર. અને હા, એક વાત પણ યાદ આવી ગઈ કે તમારે બધાની બહુ જ કોમેન્ટ હતી કે હેતાંશ હાટું અને પ્રતિક હાટું કબાટ લાવેલા છે, એ કેટલા રૂપિયાનો આવેલો છે. તો એ અંદાજ તો આમ છે ને ગણીએ ને તો ચારસો સુધીનો આવી ગયેલો છે એ કબાટ. કેમ કે નાના છોકરાના હોય તો કબાટમાં કપડાં મૂકવા થાય કે નહીં એમ, તો એ કપડાં બધાને મૂક્યા તો એક બે ખાના ખાલી રહ્યા. મોટો છે થોડોક, એવડો મોટો છે એટલે બધા કપડાં મૂકાય. એટલે બધાની કોમેન્ટ હતી કે કેટલાનો આવ્યો તો અમારે લેવો છે એવું બધું કહેતા ને, તો હું કહી દઉં કે ચારસો રૂપિયાનો એ કબાટ આવેલો છે. હેતાંશ હાટું લીધેલો છે ને નાનો કબાટ એ. તો હવે છે ને અટાણે રાંધવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હું રાંધી નાખું, કેમ કે ચોમાસા જેવું વાતાવરણ છે ને એટલે લાઇટનો તો કાંઈ ભરોસો જ ન હોય, કાંઈ ન કહેવાય. આજ આખો દીમાં છે ને ત્રણ ચાર વખત તો લાઇટ વહી જ ગઈ છે, તો અટાણે પાછી લાઇટ વહી ગઈ હોય તો તો પછી અંધાર રોટલા બના રોટલા બનાવવાના થાય ને, તો ફટાફટ હું છે ને રોટલા ઘડવા જાઉં, એટલે રોટલા બનાવીને છે ફટાફટ વહેલા. હા, તો રોટલા બટલા બનાવી નાખ્યા ને ત્યાં તો સંદીપ પણ આવી ગયા મોવાથી. આજ કેમ મોડું થઈ ગયું હોય?
તો જય માતાજીના રામ રામ ફેમિલી. આજ થોડુંક મોડું થઈ ગયું દયા તો હું એક એનું સ્પેશિયલ વસ્તુ લેવા રહ્યો એટલે મોડું થઈ ગયું આજ.
હું સ્પેશિયલ વસ્તુ લાવ્યા?
સ્પેશિયલ એટલે તારે સ્પેશિયલ તારે ઉપયોગની વસ્તુ આવે એવું હતું. આ ત્રણ દી કવર આવ્યા ને થોડાક લેટે, એટલે મને એમ શું કે દયા હાટુ એક વસ્તુ તો એને લઈ દેવી હોય સ્પેશિયલ.
હા હા
તો જો લાવ્યો તારે તો આમ તો જોઈએ પેલા આ શું છે, શું છે કઈ જરા જોઈ લે ને, શું છે આમ
હમ આમ હરખું દેખાડે તો ખબર પડે ને મને. શું છે? પણ હરખું દેખાડે
તે જોઈ ની ખમ
તો ફેમિલી મારા હાટું છે ને કાંઈક વસ્તુ લાવ્યા છે સંદીપ, હવે જોઈએ હું લાવ્યા છે એ. હાલો તમને પણ દેખાડો હું લાવ્યા ઈ.
ખોલીને જ બતાવું.
હાલો ખોલીને દેખાડો.
ત્યારે લાવ્યો છે આવું મસ્ત મજાનું પાવર બેંક.
Power bank.
કેમ કે ફેમિલી ત્રણ દિવસ લેટ નહોતી રહી ને, એટલે લેટ વગર અમે કવર આવી ગયા, ફોનમાં ચાર્જિંગ ન હોય ને વિડીયો શૂટ ન થાય, બધી રીતે અટવાતા.
ઓ
જો દયા તો હું સ્પેશિયલ આમ સુપર હિટ આમ મસ્ત પાવર બેંક લાવ્યો દયા.
હા, એવું છે.
અરે તો જોતા ખરી, જો આમ જો કેટલો વજનદાર છે
હમ ઓલે વજન તો છે.
હે ત્રીસ.
હા, તો ફેમિલી છે ને મારા હાટું સંદીપ પાવર બેક લેતા આવ્યા છે. આ મારો ઉપયોગી થાય, કેમ કે છે ને આઈફોન છે ને એમાં ચાર્જિંગ ઓછું જ ટકે, એમાં ચાર્જિંગ વધારે ટકે જ નહીં, તરત જ આ ચાર્જિંગ પૂરું થઈ જાય. એટલે સંદીપ છે ને બે દિવસ હું કંડવી ગઈ ને લાઇટ નથી એટલે મારા ચાર્જિંગ હાટું કેટલા ધાંજ્યા થયા હતા. તે સંદીપ જો આજે એને યાદ ચડી ગયો તો મારા હાટું મસ્ત મજાનું પાવર બેક લેતા આવ્યા. કેમ કે હવે ચોમાસાનું કંઈ નક્કી ન હોય, કંઈ લાઇટ વહી જાય, કંઈ આવે ને કંઈ નક્કી ન હોય લાઇટનું એમ. એટલે છે ને સંદીપ પાવર બેક લેતા આવ્યા. કા સંદીપ? Thank you.
વરસાદ ને પવન ને એવું હોય તો લાઇટ નું નક્કી ન રહે, તો આપણે આ ચાર્જિંગ વગર રહી નહીં.
હમ હા, યસ, thank you.
ત્રીસ ત્રીસ હજાર એમએસ નું પાવર લેવો, ઓલા પાવર બેંક ત્રીસ હજાર વોલ્ટ નું.
એવું છે એમ ને? હા હા હા,
વોલ્ટ કહેવાય કે શું કહેવાય મને ત્યાં આવડું, પેલો લેવો
એવું છે. મને નથી ખબર. આમાં પિન હશે, પિન છે ને એમ એસ.
એમએસ એમ એસ ત્રીસ હજાર એમએસ નું લેવો.
તો આવી રીતનું લાવ્યા છે સંદીપ આજ જો મારા માટે. કા સંદીપ? Thank you.
હવ ખુશ થઈ ગઈ કે તું?
હા, ખુશ થઈ ગઈ, કેમ કે આ મારે જરૂરનું વસ્તુ છે, આને મારે કાયમની જરૂર પડે.
જો આમાં એકારે બે ફોન ચાર્જિંગ મૂકે, તારા ફોન ને મારો ફોન બે.
ખુશ હાલે.
ખુશ. પાછી લાઈટ વહી ગઈ કે નહીં?
ને અહીંયા ખાલી બે બાયું ને નાનો છોકરો ત્રણ હતા ખાલી.
આ લાઈટ નો છે ને કાંઈ ભરોસો જ નહીં, ઘડીકમાં લાઈટ વહી જ જાય. લ્યો, હવે પાછી કઈ આવે કે ના ખબર. અંધારો અંધારો એ તો અંધારો અંધારો થઈ ગયો. એ આવી ગઈ, આવી લાઈટ આવી. એ એ તો રે તમે બહાર હું આવે હે? આમ જોઈએ ને રમે, જોઈએ ને રમવાની મજા આવે. પગ આ કોણ આવ્યું હતું? એ બે નખરા કરે ને અમારે યાતંશભાઈ જો હુતા છે. અટાણે તો એવું હાલે છે. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં હું તમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. કે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.